chhotaudepur જિલ્લાના પાવી જેતપુર નજીક આવેલા સિહોર ગામ પાસેથી ભારજ નદી પર ચોથી વખત જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. ચોમાસા દરમિયાન બિસ્માર થયેલા ડાયવર્ઝનના કારણે સર્જાતી હાલાકીથી કંટાળીને ગ્રામજનો અને આસપાસના યુવાઓએ આ પહેલ કરી છે. આ ચોથી વારનું ડાયવર્ઝન બનતા આજુબાજુના ડઝનબંધ ગામોના લોકોમાં રાહતની લાગણીઓ ફેલાઈ છે. આ વિસ્તારના લોકો માટે આ માર્ગ જીવનરેખા સમાન છે. જોકે સરકારી તંત્ર દ્વારા તૂટેલા ડાયવર્ઝનનું સમારકામ કરવામાં આવતું ન હોવાથી અહીંના યુવાનોએ પોતાની પહેલથી જાતે જ મહેનત કરીને પથ્થરો, પાઇપો અને માટીનો ઉપયોગ કરીને હંગામી માર્ગ તૈયાર કર્યો છે. ચોમાસામાં થોડો પણ વરસાદ પડે તો નદીમાં પાણીનું સ્તર વધતા આ ડાયવર્ઝન તૂટી જાય છે. ડાયવર્ઝન તૂટવાને કારણે આસપાસના ગામોના વિદ્યાર્થીઓ, નોકરિયાત લોકો અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ઇમરજન્સી સેવાઓ માટે પણ આ માર્ગ બંધ થતાં લોકોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, તેઓ છેલ્લા ઘણા સમયથી વહીવટીતંત્રને સરકારી ડાયવર્ઝનના કાયમી સમારકામ માટે રજૂઆતો કરી રહ્યા છે, છતાં કોઈપણ નક્કર કાર્યવાહી થઈ નથી. થાકીને હવે દર વખતે ડાયવર્ઝન તૂટ્યા પછી ગામના યુવાનો જ સ્વયંભૂ રીતે ભેગા થઈને શ્રમદાન થકી આ કામ કરે છે. ચોથી વાર આ જનતા ડાયવર્ઝન બનતા લોકોને હાશકારો થયો છે, પરંતુ કાયમી પુલ કે મજબૂત ડાયવર્ઝનની માંગણી વધુ પ્રબળ બની છે. સરકારી તંત્રની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. જ્યારે યુવાનો પોતાની મહેનતથી અને ખર્ચે chhotaudepur જિલ્લા સહિત મધ્યપ્રદેશની જનતાને રાહત આપી રહ્યા છે, ત્યારે સંબંધિત સરકારી વિભાગ દ્વારા તૂટેલા ડાયવર્ઝનનું રિપેરિંગ કામ પણ થતું નથી. યુવાનોના આ શ્રમદાનથી સરકારની કામગીરી સામે મોટા સવાલ ઉઠી રહ્યા છે. તાજેતરમાં વરસાદના કારણે સવારના સમયે જનતા ડાયવર્ઝન પર કીચડ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કીચડના કારણે વાહનો ફસાઈ જતા હતા, ત્યારે સ્થાનિક યુવાનો દ્વારા તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન બંધ કરીને રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને બાદ ટ્રાફિકને હળવો કરીને વાહન વ્યવહાર પુનઃ ચાલુ કરવામાં આવ્યો હતો.
હવે આજે જનતા ડાયવર્ઝન એ ગામના નાગરિકો અને વડીલો અને એના સાથ સહકારથી આ ડાયવર્ઝન વારંવાર બનાવવામાં આવ્યું. આ ડાયવર્ઝન ત્રણથી ચાર વાર બન્યું.
બરાબર.
એમાં વરસાદ પડે અને થોડું પાણી આવી જાય એટલે ડાયવર્ઝન ધોવાઈ જાય.
ધોવાઈ જાય.
હવે દિવાળીનો તહેવાર આવી ગયો છે. દિવાળીનો તહેવાર આવ્યો અને આજે આ પબ્લિકને આવવા જવા માટેનું બહુ શાંતિ થઈ ગઈ છે અને આજે બજાર પણ જેતપુરનું ધમધમે છે. નીકર જેતપુરમાં કાળા કાગડા ભમતેલા એવી પરિસ્થિતિ હતી આપણે પાવી જેતપુર તાલુકાની. અને તાલુકામાં તાલુકાની પબ્લિકને બી ચાલીસ પચાસ પચાસ કિલોમીટરનું ફરી ફરીને જવું પડતું હતું. આજની તારીખમાં આજે દસ કિલોમીટર, આઠ કિલોમીટરમાં પબ્લિક આજે જેતપુર જઈ શકે છે અને તાલુકાની કામગીરી કરાવી શકે છે. મામલતદારમાં જવાનું હોય, તાલુકા પંચાયતમાં જવાનું, લોકોને વારંવાર આ જરૂરિયાત પડતી હોય અને આજની તારીખમાં જે ડાયવર્ઝન બન્યું છે એ બદલ આ ગામ લોકોનો, આગેવાનોનો અને જે ડાયવર્ઝન બનાવનાર એ વ્યક્તિઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને
સાહેબ, આ જનતા ડાયવર્ઝન બનાવે છે એમાં કેટલાક સરપંચોનું અહીંયા પેલું એ મદદગારી હશે આમાં?
સહકાર છે.
એમાં સાથ સહકાર તો અમારા જે નજીકના સરપંચો છે ને એ ગામ આપણે શિહોર છે, શિથોલ છે, મોટી રાસલી છે, હવે આ લોઢન છે, આવી રીતે આ છ સો સાત ગામડા છે અહીં, એમની
ગામ.
પાવી જેતપુર, પાવી જેતપુર.
મદદ પાવી પાવી જેતપુરની બી મદદ અમે લઈએ, પણ અમે આ વખત મદદ અમને નથી મળી.
હમ હમ.
અમારા જે આ સરપંચો છે, આદિવાસી સરપંચો છે, એ જ આ મદદ કરી. અને અમારો chhotaudepur જિલ્લો આદિવાસી છે છતાં અમને વારંવાર આ રજૂઆત કરવી પડે છે એમ, કારણ કે આ શું છે, કોઈ ધ્યાન આ સરકારમાં આ ડાયવર્ઝન બન્યું એ પણ તૂટી ગયું. સરકાર વારંવાર લાખો કરોડો રૂપિયા ખર્ચ્યા, સોથી સાત કરોડ રૂપિયા ખર્ચ્યા, તોય છતાં પણ આ આ ઉપયોગ નહીં થયો. અમારે આ અમારા આદિવાસી સરપંચોના લોકો આજે બનાવી રહ્યા છે, એમાં આજે અમારી પબ્લિક આ નદી પાર કરી અને પાવી જેતપુર, બોડેલી, વડોદરા અને મધ્યપ્રદેશની ગાડીઓ પણ અહીં ચાલે છે. આજે મધ્યપ્રદેશ પાવાગઢ પાવાગઢ યાત્રાળુઓ જાય છે, આજે એ લોકોને ઘણા ફેરો કાપવાનો બચી ગયો છે. અને આ ડાયવર્ઝનમાંથી અમને આ આ ભાઈઓને ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, જે સરકે એમને એમનો ઉપકાર પણ માનવો જોઈએ અને સરકારને બી એ માનવું જોઈએ કે ખરેખર લોક જનતા ડાયવર્ઝન બનાવ્યું છે, એને આજે લોકો શાંતિથી જઈ શકે છે. અને એક આ દિવાળીનો માહોલ છે, તહેવાર આવી ગયો છે, અમારો આદિવાસી આપણા બધાનો તહેવાર આવેલો છે, એ બદલ આજે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ છે? શું નામ છે તમારું?
શું નામ છે સાહેબ?
અમારું મારું નામ અર્જુનભાઈ શંકરભાઈ રાઠવા, મારું ગામ ઠલકી.
જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તો તેના માટે તમે શું કહેશો?
હવે બનાવ્યું છે એ જ બિચારાએ સારું છે ને યાર, નહીં તો આખું બોર ભરીને જવું પડતું હતું.
એવું કેટલું ગોલ ફરીને જવું પડે કાકા?
લગભગ ત્રીસ બાવીસ કિલોમીટર તો ખરું.
એવું છે. હા, જનતા ડાયવર્ઝન શરૂ થઈ ગયું છે તો તમે શું કહેવા માંગશો?
આ થોડીક શાંતિ થઈ જાય.
પણ આ આમ આ અવર જવર માટે કેવું રહે તમને?
હવે થોડી તકલીફ પડે પણ વેઠવી પડે. પેલું બાવીસ કિલોમીટર કરતા તો સારું છે ને યાર.
એવું છે. શું નામ છે તમારું?
હા, રાકેશભાઈ.
હવે આ શું છે કે વારા ઘડીએ અહીંયા સરકારી ડાયવર્ઝન તો દર વર્ષે ધોવાઈ જાય છે અને બ્રિજનું હજુ કોઈ ઠેકાણું નહીં. અને અમારા સ્થાનિકોને અહીંયા લોકલ માર્કેટ અમારું જેતપુર, એના માટે અમારે અવર જવર કરવી અને અમારા બાળકોને ભણવા જવાનું તે મોડી બધી જ બહુ તકલીફ પડે, એટલે દર વર્ષે અમે બનાવીએ. અને ખાસ તો અમારી જનતાને અપીલ છે કે અમે વારંવાર રજૂઆત બી કરી કે આ કોઈ સરકાર ડાયવર્ઝન બનાવ્યું નથી. આ આમ જનતા અહીંના સિથોલના અને સિહોદના, લોઢનના, રાસલીના યુવાનો દ્વારા જ આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. અને આમાં કોઈ બી જનતા જાય, આમાં કોઈ એક્સિડન્ટ થાય કે ગમે તે થાય તો એની કોઈ જવાબદારી રહેતી નથી. તો અમારી જનતાને અપીલ છે કે સાવચેતીથી જવું, શાંતિથી જવું અને કોઈને અડચણ રૂપે થાય એવું કાર્ય કરવું નહીં અહીંયા. અને સેફલી જવું, બરાબર, એવી અમારી જનતાને અપીલ.
આ જે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું તો એમાં કોની જે જનતા ડાયવર્ઝન માટે કોણ કોણ તમને સહભાગી બન્યા છે અહીંયા?
સહભાગી તો અમને મતલબ અહીંયા કોઈ વેપારી મંડળ કેવા તેવા કોઈ અમને સપોર્ટ નહીં કર્યો. કોઈની પાસેથી અમે ફાળો બાળો કોઈ લોકફાળો આવ્યો નહીં અમારી પાસે. પણ આ અમારા સરપંચનો લોકફાળો, અમારી બાજુના આ બાજુનો જે આગેવાનો છે એમનો ફાળો છે. અને અમુક ખાસ મોટા મોટો ફાળો તો અમારા પેટ્રોલ પંપ વાળા જે માલિકો છે એમનો યોગદાન સૌથી મોટા મોટું. કારણ કે દર વખતે અમે જ્યારે બી ડાયવર્ઝન બનાવ્યું, એમને અમે ડીઝલ માટે કીધું ત્યારે અમને કોઈ પેટ્રોલ પંપ વાળાએ ના નહીં પાડી કે લઈ જાઓ પણ તમે બનાવો.
શું નામ છે તમારું?
મારું નામ દીપક ચંદુ,
ગામ
ગામ સિથોલ.
આવ્યું છે એના માટે શું કહેશો તમે?
હા, સારું લાગ્યું છે. અમે બહુ એટલે એક તો ખુશીની વાત છે કે અમને આમ ફરીને જવું પડતું હતું, પંદર વીસ કિલોમીટર આટો પડતો હતો. આજે મેં સાંભળ્યું કે આ સારું થઈ ગયું છે એટલે આપણા માટે સારું છે, અમારા માટે આવવા જવા માટે બહુ સરસ કામ કર્યું છે. અને અમને થોડું આ બધાને સાધનવાળાને બધાને સારું ફાયદો છે એમ.
અને આ ફેરો કેટલા કિલોમીટરનું તમને પહેલાં?
કમસે કમ પચીસથી ત્રીસ કિલોમીટરનો આટો પડતો હતો સાહેબ, એટલે બહુ તકલીફ પડતી હતી અમને પાવી આવવા માટે, ઉદયપુર જવા માટે. પણ આ સારું કર્યું એટલે બહુ બહુ આભાર એમ.
શું નામ છે તમારું? મોટું
મારું ચેતન પુરોહિત, બોડેલી રહું છું. સારું છે.
જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, તમે શું કહેવા માંગશો?
ખરેખર સિથોલ અને સિહોદ ગામના ગ્રામજનો દ્વારા આવા જ chhotaudepur ને જેતપુર તરફથી અને વડોદરા તરફ જતા જનતાની સરળતા માટે દર વખતે બનાવવામાં આવે છે, જે ખરેખર સરાહનીય છે અને ખૂબ સારું કાર્ય કરે છે.
અને સાહેબ, આ એકથી ત્રણ વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે ત્યારે સૂકી સિંચાઈનું પાણી છોડી અને ડાયવર્ઝન ધોવાઈ ગયા છે, તો એના માટે તમે શું કહેવા માંગશો?
એ બાબતે અમે કોઈ અભિપ્રાય આપી શકીએ નહીં.
સ્થાનિક રજૂઆત કરી છે.
સ્થાનિક કક્ષાએથી રજૂઆત અગાઉ કરવામાં આવેલી છે આ બાબતે.
હવે આ દિવાળીમાં જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તો તમને એના માટે શું કહેવા માંગશો?
અગાઉ દિવાળીનું વેકેશન ને લોકોની અવર જવર માટે સરળતા રહે તે માટે બનાવવામાં આવ્યું છે, જે ખરેખર ખૂબ સારું કામ.
શું નામ છે તમારું?
કૌશિક રાઠોડ.
આજ રોજ આ ડાય- જનતા ડાયવર્ઝન બનવાથી સરકારને અરે પબ્લિકને ઘણો બધો મોટો ફાયદો થઈ ગયો છે અને હવે કંઈક દિવાળી જેવો માહોલ હોય એવું લાગી રહ્યું છે. આ પહેલાં ત્રણ ત્રણ વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા, પણ બે કે ત્રણ જ દિવસમાં ફરી સુખી ડેમનું પાણી છોડવાથી ડાયવર્ઝન ધોવાઈ જ ધોવાઈ જતો હતો અને એનાથી આમ જનતાને ઘણું નુકસાન થતું હતું. અને આજે વેપારીઓ પણ બજારના ખુશ થઈ ગયા છે કે આ જનતા ડાયવર્ઝન ચાલુ થવાથી.
શું નામ છે સાહેબ?
ડૉક્ટર જગદીશ પટેલ, પાવી જેતપુર.
જનતા ડાયવર્ઝન સારું કહેવાય.
આ પાવી જેતપુર જે સિહોદ બ્રિજ છે એમાં ચોથી વખત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, તો તમે શું કહેવા માંગશો?
હા સાહેબ, સારું કહેવાય. જનતા ડાયવર્ઝન બનાવ્યું, બધા લોકો માટે સારું કહેવાય.
આ દિવાળીનું તહેવાર આવે છે એના માટે તમે શું કહેશો?
હા, એની એટલે શું શુભકામના કહેવાય સાહેબ. બધાને અવર જવર થાય છે તો સારું કહેવાય. ડાયવર્ઝન ચાલુ કર્યું એટલા માટે ખૂબ ખૂબ આભાર.
શું ના શું નામ છે તમારું?
રાઠવા સંદીપ કુમાર કાંતિભાઈ.
ચોથી વખત જે દ્રશ્યો તમે જોઈ શકો છો, અહીંયા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ થયો છે. અત્યારે તમે જોઈ શકો છો જે ડાયવર્ઝનની પરિસ્થિતિ. આજે ડાયવર્ઝન ચોથી વખત બનાવવામાં આવ્યું છે. ત્રણથી જે ત્રણ વખત જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું ત્યારે સૂકી સિંચાઈ ત્રણ વખત પાણી છોડવામાં આવ્યું ત્યારે આ ડાયવર્ઝન ધોવાયા છે. ત્યારે ચોથી વખત આ ડાયવર્ઝન સંપૂર્ણ રીતે સારી રીતના બનાવવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર અહીંયા જનતા અને રાહદારીઓ માટેનો એક ખુશી માહોલ થયો છે. હાલ તો દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ડાયવર્ઝન કે ડાયવર્ઝન જે જોવામાં આવ્યું છે તો રાહદારીઓ અને સમગ્ર જનતાને એક ખુશીનો તહેવાર કહેવામાં આવે એવું એક જોવા મળી રહ્યું છે. Divyang news reporter Altaf Makrani, Pavi Jetpur, Chhotaudepur.